ખેડૂતોને કાર્બન ક્રેડિટ આપવાનો સજીવન લાઈફનો પાયલોટ પ્રોજેક્ટ સફળ. હરિયાળું બનાસ અને ફાર્મર ફોર ફોરેસ્ટ અંતર્ગત ત્રણસો એકર જમીનમાં ત્રણસો ખેડૂતોને આપવામાં આવ્યા ત્રણસો પચાસ બાગાયતી છોડ, જેનું સફળતાપૂર્વક થયું વાવેતર. ખેડૂતોને ઇનપુટ અને ડ્રીપ ઇરિગેશન તેમજ એક વર્ષ સુધી મેનેજમેન્ટની પણ સહાય કરાશે. ફળના ઉત્પાદન બાદ ખેતર પરથી જ સજીવન લાઈફના માધ્યમથી વિવિધ કંપનીઓ ખરીદી કરશે. આ માટે જરૂરી એગ્રીમેન્ટ પણ થઈ ગયા છે. ત્રીજા વર્ષથી ખેડૂતોને શરૂ થશે કાર્બન ક્રેડિટની કમાણી, જે વીસ વર્ષ સુધી નિયમિત મળશે. હજુ પ્રથમ તબક્કામાં સાતસો પચાસ એકર જમીન અને સાતસો પચાસ ખેડૂતને આપવાનો છે લાભ. બાગાયતી પાક, ઇન્ટરક્રોપ અને કાર્બન ક્રેડિટની કમાણી એમ ત્રણ ગણી આવક તમે મેળવવા માંગો છો તો અમારો સંપર્ક કરો. ખેડૂતોની પોતાની કંપની સજીવન લાઇફ પ્રાઇવેટ લિમિટેડ.